આવનારું નવું વર્ષ વિક્રમ સંવત 2081 તમારા માટે કેવું રહેશે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોના પ્રભાવના કારણે તમારા જીવન પર કઈ મોટી અસર થવાની છે? વિક્રમ સંવત 2081ના રાશિફળને જાણવા માટે આ વિડીયોને અવશ્ય જુઓ. આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. મિત્રો, એવું કહેવાય છે કે જો નવા વર્ષનો પહેલો દિવસ સારો હોય તો આખું વર્ષ સારું રહે છે. ત્યારે નવા વર્ષની શરૂઆત લોકો એવી રીતે કરે છે જેના કારણે આખું વર્ષ સારું જાય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય. તો આજે આપણે જાણવાના છીએ કે તમારી રાશિ માટે કેવું રહેશે નવું વર્ષ અને કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. 2 નવેમ્બર 2024 શનિવારના રોજ ગુજરાતી નવું વર્ષ શરૂ થવાનું છે. ગુજરાતી બેસતું વર્ષ છે. આ દિવસથી વિક્રમ સંવત 2081ની શરૂઆત થશે. તો આવો હવે જાણીએ કે આ વિક્રમ સંવત 2081 તમારા માટે આ વર્ષમાં શું છે ખાસ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. વિક્રમ સંવત 2081ના વર્ષની શરૂઆતમાં વૃષભ રાશિનો ગુરુ તમારી રાશિથી ચોથા ભાવે ભ્રમણ કરશે, જે વેપાર, ધંધા કે નોકરીમાં ધનલાભના યોગ ઊભા કરે, સફળતા પ્રાપ્ત થાય, કૌટુંબિક જીવનમાં પણ ખૂબ લાભ થાય, જમીન મિલકત પ્રોપર્ટીમાં પણ લાભ થાય. 14 મે 2025થી ગુરુ તમારી રાશિથી પાંચમા સ્થાનમાં આવતા સુખ અને સફળતાના યોગ ઊભા કરે, સંતાન પ્રાપ્તિના યોગ થાય, બાળકોના પ્રશ્નો પૂરા થાય, ધાર્મિક યાત્રામાં જવાના યોગ બને. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ પનોતીનો બીજો તબક્કો તાંબાના પાયે છાતી પરથી પસાર થશે, જે વેપાર, ધંધા કે નોકરી માટે લક્ષ્મીદાયક અને ધનદાયક ગણી શકાય. પરંતુ પનોતી હોવાથી શારીરિક અને માનસિક ચિંતા અને બેચેની રહ્યા કરે. અટકેલા કાર્યોમાં ધીમી ગતિએ સફળતા મળે. પનોતીનો સમય છે. બને તેટલી વધારે શનિ ઉપાસના અને હનુમાનજીની ઉપાસના કરવી, જેનાથી વધુ લાભ રહે, તકલીફો ઓછી પડે. તારીખ 29 માર્ચ 2025થી શનિ તમારી રાશિથી બીજા ધનભાવમાં આવશે. અહીં તમારી સાડા સાતી પનોતીનો ત્રીજો અને છેલ્લો તબક્કો રૂપાના પાયે પગ પરથી પસાર થવાનો છે, જે એકંદરે લાભદાયી રહેશે. અટકેલા કાર્યોમાં સફળતા મળશે, વારસાગત લાભ મળે, જમીન, મકાન, પ્રોપર્ટીથી ધન લાભ થાય. શનિ ઉપાસના શરૂ રાખવી. વધુ ખર્ચને કારણે નાણાકીય ખેંચ વધતી જણાય, જેથી ખર્ચ પર કાબુ રાખજો. હવે વાત કરી લઈએ સ્ત્રી જાતકો માટેની.
તો સ્ત્રીઓ માટે આ વર્ષે માનસિક અને શારીરિક રીતે મધ્યમ ગણાય, પરંતુ આર્થિક અને સુખની દૃષ્ટિથી સારું ગણાય. પનોતી હોવા છતાં પણ ઘણા લાભ મળશે. શનિ ઉપાસના અને હનુમાનજીની ઉપાસના શરૂ રાખવી, તેનાથી કૌટુંબિક સુખ અને ધનની પ્રાપ્તિ થશે, શારીરિક સમસ્યાઓ દૂર થશે. હવે વાત કરીએ વિદ્યાર્થીઓ માટેની. આ વર્ષ એકંદરે વધુ મહેનત બાદ જ સફળતા એવું નિશ્ચિત ફળ આપશે. ઓછી મહેનત કરશો તો પરિણામ નબળું આવી શકે છે. પાસ થવામાં મુશ્કેલી નહીં રહે, પરંતુ માર્ક્સ ઓછા રહેશે. ઉચ્ચ અભ્યાસ અંગે વિદેશ જવામાં કઠિનાઈથી સફળતા મળે. એકંદરે વિદ્યા પ્રાપ્તિમાં સારી સફળતા મળે. હવે વાત કરી લઈએ મીન રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, જ, થ. વિક્રમ સંવત 2081ના વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી ત્રીજા ભાવે ભ્રમણ કરે છે, જેનાથી નોકરી વ્યવસાયમાં સ્થળ પરિવર્તનના યોગ બને. નાનો મોટો ક્લેશ થાય, થોડી ઘણી આર્થિક સમસ્યાઓ ઊભી થાય. 14 મે 2025થી મિથુન રાશિનો ગુરુ તમારી રાશિથી ચોથા સુખભાવમાંથી ભ્રમણ કરશે, જે વેપાર ધંધા કે નોકરીમાં ધન લાભનું સૂચન કરે છે. આવકમાં વધારો થશે, માલ મિલકત વધશે, મકાન, વાહન, ગાડી સુખ વધશે, વૈભવમાં વધારો થઈ શકે છે. યશ પ્રતિષ્ઠાની પ્રાપ્તિ કરાવે. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારા બારમાં વ્યય સ્થાને આવશે. અહીં તમારે સાડા સાતીનો પનોતીનો પ્રથમ તબક્કો રૂપાના પાયે માથા પરથી પસાર થાય છે, જે માનસિક ચિંતા અને બેચેની ઉપજાવી વેપાર ધંધા નોકરીમાં નાની મોટી સમસ્યા આપે. પનોતીનો સમય હોવાથી હનુમાનજીની ઉપાસના કરવી, શનિદેવની ઉપાસના કરવી, સમય શાંતિથી પસાર કરવો, ખૂબ મોટા સાહસોથી બચવું, ઉતાવળીયો નિર્ણય ના લેવો. તારીખ 29 માર્ચ 2025થી શનિ મીન રાશિમાં પ્રવેશ કરતા તમારી રાશિમાં આવશે. અહીં સાડા સાતી પનોતીનો બીજો તબક્કો સોનાના પાયે છાતી પરથી પસાર થશે. અહીં તમે કર્મને ધર્મ માની અને સંયમપૂર્વક કાર્ય કરશો તો મુશ્કેલી ઓછી રહેશે. ખૂબ મોટા સાહસોથી બચવું, શાંતિથી સમય પસાર કરવો, ખર્ચ પર કાબુ રાખવો જરૂરી છે. થોડી ઘણી કસોટીનો સમય ગણી શકાય. શનિ ઉપાસના અને હનુમાનજીની ઉપાસના કરશો તો સુડીનો ઘા સોયથી અટકી જશે. શનિદેવ કાર્ય અનુસાર ફળ આપતા દેવ છે. કોઈનું અહિત ન કરો. ઉત્તમ કાર્ય કરશો તો નુકસાન નહીં થાય. આ સમય શાંતિથી પસાર કરવો. આ સમયમાં ગુરુ પોઝિટિવ છે, જેથી તકલીફો ઓછી પડશે. હવે વાત કરી લઈએ સ્ત્રી જાતકો માટે. આર્થિક શારીરિક રીતે લાભપ્રદ આ વર્ષ રહે, પરંતુ માનસિક ચિંતા અને બેચેની રહ્યા કરે. શનિ ઉપાસના, હનુમાનજીની ઉપાસના કરવી જરૂરી. કૌટુંબિક ક્લેશથી દૂર રહેવું, કચેરીથી બચવું, ખર્ચ પર કાબુ રાખવો. મિશ્ર ફળ ગણી શકાય આ વર્ષમાં. કૌટુંબિક તકલીફો કે મન દુઃખના પ્રસંગો બને, માનસિક શાંતિ રાખવી. હવે વાત કરીએ વિદ્યાર્થીઓ માટેની.
આ વર્ષ શરૂઆતથી કઠિનાઈઓ બાદ સફળતા આપતું ગણી શકાય, પરંતુ આ વર્ષે થોડી ઘણી વધુ મહેનત માગી લે. તે પ્રમાણે મહેનત કરશો તો ચોક્કસ સારું પરિણામ મળશે. શનિ ક્યારે પણ વિદ્યાર્થીઓને પનોતીમાં નડતો નહીં, કોઈ પણ શંકા રાખવી નહીં. તેમ છતાં માનસિક ચિંતા રહેતી હોય તો શનિદેવ અને હનુમાનજીના દર્શન કરવા અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. ઉચ્ચ અભ્યાસ અંગે વિદેશ જવું હોય તો ઉતાવળિયો નિર્ણય ન લેતા, ધીમે ધીમે પ્રયત્ન કરવા પણ સફળતા મળશે.